મિત્રો, હું આજે સુરત ગાર્ડ મરાવા જઈ રહી છું, તો સુરતના વાસીઓ, તમારે મારી મારવાની ઈચ્છા હોય તો મેસેજ કરો, હું આવું છું. તો સુરતીઓ, તમે ટોટા લઈને રાખજો. સોદુઓ, હું તમારી લસ્સી અંદર નહીં પાડવા દઉં ભાઈ. બાકી તમારે જે કરવું હોય તે કરજો, હું ના નહીં પાડું. મિત્રો, સુરતમાં છેલ્લે જે કાકા મને મળવા આવ્યા તેમનો લગભગ 2 ફૂટનો હતો. એને તો મારી છેક ડુંટી સુધી ઘાલી દીધો અને મારી પહોળી કરી નાખી યાર. ના મિત્રો, સુરતમાં લોકો બહુ અનુભવી લાગે છે. મારી તો આખી રાત ત્રણ જણ સાથે મળીને ગાઢ મારી યાર, મારી તો કુવા જેવી થઈ ગઈ છે આજે તો. મિત્રો, મારી મારવા માટે એક આખી તેલની બોટલ ખાલી કરી નાખી અને હજુ પણ એ લોકો એમ કહેશે, "રીતુ, આજ રોકાઈ જા, હજુ મારવી છે." મિત્રો, મારે રોકાવું જોઈએ, તમે જ કહો. મિત્રો, મેં યુટ્યુબમાં એક પોસ્ટ મૂકી છે, તમે તે વાંચો અને મને રિપ્લાય આપો. હું એવા જ વિડીયો બનાવીશ જે તમને ગમશે અને ક્યારેક તમારા સિટીમાં આવીશ તો તમને પણ ચાન્સ. મિત્રો, જેને મને શોધવી હોય તે લાઈક કરો અને જેને મારી ગાર્ડ મારવી હોય તે કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. હું તમારા લડની રાહ જોઈ રહી છું. આજે આપણે ફરી ફની ફની કોમેન્ટ વાંચી એમના જવાબ આપીશું. તમે પણ કોમેન્ટ કરો તો તમારી પણ કોમેન્ટના અહીં જવાબ આપીશું આપણે. બિપિન લખે છે, દુકાનવાળા પાસે તેલ હશે, બધા પાસ કરવી લે, તારી ઈચ્છા પૂરી થઈ જાય. હા બિપિનભાઈ, મારે તો તેલની પણ જરૂર નથી, એમ જ જતો રહેશે મારે તો. અરવિંદ લખે છે, કાકાનો તો લબડી પડ્યો હશે, એ હું ગુફા કર નાખે. અરવિંદ, તમે કાકાને કામ નો આકો, તેમનો 2 ફૂટ લાંબો છે, મારો કૂવો કર નાખ્યો છે. બીગું પણ અરવિંદ લખે છે, તેને કયો શોખ છે ગોળી બનવાનો કે પછી? અરવિંદ, મને તો ગોળી બનવા કરતા બે પગ પહોળા કરીને ગાઢ મરાવા મજા આવે છે. વિનુ લખે છે, આ બંનેની ગાદમાં મરચા ભરાવી દો એટલે એમની ચાર ભાગે. યાર, મરચા શું કામ તમારો ભરાવો તો જલ્દી ચર ભાગે અમારી. યોગેશ લખે છે કે જો તમે ગુજરાતી ફિલ્મમાં હિરોઈન બનો તો ફિલ્મ હિટ થઈ જશે.
ਤੀਜ ਤੀਜ ਵਾਰ ਮੈਨੂੰ ਆਪ ਲੈਣ ਆ ਗਿਆ, ਆਪ ਲੈਣ ਆ ਗਿਆ, ਦੋ ਗੱਲਾਂ ਸੁਣਾ ਗਿਆ।
ગુજરાતી ફિલ્મનું મને ખબર નથી, પણ બીપી ફિલ્મ બનાવીશ તો સુપર હિટ.